દિલની વાતો સિરીઝનો આ દસમો ભાગ છે. તો ચલો માણીએ થોડી છૂટી છવાઈ દિલની વાતો. એ દિલ કોક દી છેતરાઈ જઈશ, એ દિલ કોક દી છેતરાઈ જઈશ, સહેજ ભોળું બનીશ તો વેતરાઈ જઈશ. ને ન રાખ નખ જોડે દોસ્તી, ને ન રાખ નખ જોડે દોસ્તી, અમસ્તું ભેટીશ તો પણ ખોતરાઈ જઈશ. બે દુઃખ વચ્ચે એ ખુદા થોડી જગા તો આપ, બે દુઃખ વચ્ચે એ ખુદા થોડી જગા તો આપ, બે ઘડી તો બે ઘડી સુખની મજા તો આપ. આંખ આંસુ ટપકાવી કરે છે પોચું હૃદયને, આંખ આંસુ ટપકાવી કરે છે પોચું હૃદયને, આ હૃદય પર એ ખુદા એક બે છજા તો આપ. મને નહીં ફાવે તારી આંખો વાંચવાનું, મને નહીં ફાવે તારી આંખો વાંચવાનું, ફાવશે તો ફકત એમાં ડૂબવાનું. મારે નથી પહોંચવું દિલ સુધી, મારે નથી પહોંચવું દિલ સુધી, મારે તો છે એમાં ઉતરવાનું. તારા રૂપનો ઉભરો મારી આંખોમાં ઠાલવી દે, તારા રૂપનો ઉભરો મારી આંખોમાં ઠાલવી દે, આ ઉજ્જડ રણમાં એક બગીચો ઠાલવી દે. તારી અદાઓના તીર આમ તેમ ન ચલાય, તારી અદાઓના તીર આમ તેમ ન ચલાય, તાક દિલ પર નિશાનો બધા ઠાલવી દે. અમસ્તા નથી ભીંજાતા સપના રાતે, કોઈએ દીધેલા ઘાવની વાવ છલકાય છે. ખૂબ ખૂબ આભાર.